Lok Sabha ચૂંટણી 2024નું બ્યુગલ આજે 19મી એપ્રિલે વાગ્યું છે ને દેશના 21 રાજ્યોમાં ચૂંટણી ચાલી રહી છે. તે જ સમયે 19મી એપ્રિલે દક્ષિણના રાજ્ય તમિલનાડુમાં ચૂંટણીના પ્રથમ તબક્કાની તમામ 39 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. જેમાં રજનીકાંત, કમલ હસન અને ધનુષ સહિત ઘણા સાઉથ સુપરસ્ટાર્સે પોતાનો મત આપ્યો છે અને હવે સાઉથના સુપરસ્ટાર અને અભિનેતાઓમાંથી રાજનેતા બનેલા થલપતિ વિજય પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. વિજયના ચાહકોમાં અમિતાભને લઈને વિશેષ ઉત્તેજના છે અને અભિનેતા તેના ઘરેથી નીકળી ગયો છે અને ટૂંક સમયમાં જ પોતાનો મત આપશે. વિજયની સાથે સંગીત ઉદ્યોગના દિગ્ગજ સંગીતકાર ઇલૈયારાજા, અભિનેત્રી રાધિકા સરથકુમાર અને દક્ષિણ અભિનેતા શિવકાર્તિકેયને પણ મતદાન કર્યું છે. આપને જણાવી દઈએ કે થલપતિ વિજય હવે એક્ટરમાંથી રાજનેતા બની ગયા છે. અભિનેતાએ તાજેતરમાં તેની રાજકીય પાર્ટી તમિલગા વેત્રા કઝગમની જાહેરાત કરી હતી. અભિનેતા આગામી તામિલનાડુ વિધાનસભા ચૂંટણી 2026માં પોતાનું નસીબ અજમાવશે. વિજય પહેલા સાઉથના સુપરસ્ટાર રજનીકાંત, કમલ હસન, વિજય સેતુપતિ, ધનુષ અને અજીત કુમાર સહિતના ઘણા સ્ટાર્સે દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનો વોટ આપ્યો છે. સાથે જ આ તમામ સ્ટાર્સે પોતાના ફેન્સને વોટ કરવાની અપીલ કરી છે. 18મી લોકસભા માટે આજે 19મી એપ્રિલે મતદાન થઈ રહ્યું છે. સામાન્ય ચૂંટણી 2024ને સાત તબક્કામાં વહેંચવામાં આવી છે. પ્રથમ તબક્કામાં દેશના 21 રાજ્યોની 102 બેઠકો પર ચૂંટણી થઈ રહી છે. પ્રથમ તબક્કામાં 16 કરોડ મતદારો મતદાન કરશે. તે જ સમયે બીજા તબક્કાની ચૂંટણી 26મી એપ્રિલે યોજાશે, જેમાં 13 રાજ્યોની 89 બેઠકો પર મતદાન થશે. સામાન્ય ચૂંટણી 2024નો છેલ્લો તબક્કો 1લી જૂને યોજાશે અને પરિણામ 4થી જૂને જાહેર થશે.